Hello friends, welcome back to my channel. દોસ્તો, મારો આજનો વિડીયો છે, શું તમને શરદી થાય છે, શરદીની સાથે નાક ગળે છે અને સાથે શ્વાસ લેવાની તકલીફ થાય છે, તો આજે હું તમને એક જાદુઈ પોટલી બનાવવાનું શીખવાડીશ, જેના દ્વારા તમે તમારી શરદીને એક જ દિવસની અંદર દૂર કરી શકો છો. સાથે જ નાકમાંથી પાણી ગળતું હોય એને પણ દૂર કરી શકો છો અને જો તમને શ્વાસ લેવામાં તકલીફ પડતી હશે તો પણ એ પોટલી દ્વારા દૂર થઈ જશે. તો દોસ્તો, આજનો વિડીયો જરૂરથી પૂરો જોજો. દોસ્તો, વિડીયોની શરૂઆત કરતા પહેલા જણાવી દઉં, જો તમે મારો વિડીયો પહેલીવાર યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો જરૂરથી મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો. બેલ આઇકન પ્રેસ કરવાથી મારા આવનાર નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલ પર હંમેશા માટે આવતી રહેશે. તો દોસ્તો, પોટલી બનાવવા માટે, એટલે કે જાદુઈ પોટલી બનાવવા માટે, એના માટે આપણે એક તવી લઈશું. એ તવીને ગેસ પર મૂકીને પછી એમાં 50 ગ્રામ જેટલો અજમો નાખીશું. અજમો નાખ્યા બાદ એમાં આપણે 50 ગ્રામ જેટલી લવીંગ નાખીશું. જો તમારી પાસે લવીંગ ઓછી હોય તો પણ ચાલશે. વધુમાં વધુ 50 ગ્રામ અને ઓછામાં ઓછી 20થી 25 જેટલી લવીંગ તમારે લેવાની છે. ત્યારબાદ લસણની કળી લેવાની છે 5થી 6. 5થી 6 લસણની કળી નાખીને પછી આ બધી વસ્તુ એક એક તવીમાં લઈને પછી શેકવાની છે. એટલે સુધી શેકવાની કે આ જે અજમો છે, લવિંગ છે અને લસણની સ્મેલ આવે ત્યાં સુધી શેકવાનું છે. એટલે કે તમે એ મિનિમમ 7થી 8 મિનિટ સુધીમાં અજમો છે, લવિંગ છે અને લસણ છે એ શેકાઈને સરસ સ્મેલ આપે છે, એટલા સુધી શેકવાનું છે. શેક્યા બાદ એ ગરમ ગરમ જ એક ટાવલ લેવાનો છે અથવા તો હાથ રૂમાલ લેવાનો છે, નાનો નેપકિન લેવાનો છે. એ નેપકિનમાં નાખીને પછી એની પોટલી તૈયાર કરવાની છે, એટલે કે બાંધવાનો છે અને પછી નાસ લેવાની શરૂઆત કરવાની છે. લઈશું તેમ તેમ આપણને જે શરીરમાં જશે આ અજમો, લવિંગ અને લસણની સ્મેલ, એટલે એમ એમ આપણા નાકમાંથી પાણી ગળતું બંધ થઈ જશે અને આપણું નાક ખુલી જશે. આપણને શ્વાસ લેવામાં જે તકલીફ થાય છે એ તકલીફ પણ દૂર થઈ જશે. સાથે જ આ પોટલી, જે પોટલી બનાવી છે એ પોટલીની સ્મેલ જો તમને ઓછી થઈ જાય તો ફરી એ જ ને એ જ વસ્તુને તવી પર ગરમ કરવાની અને પછી પાછી હાથ રૂમાલમાં બાંધીને ફરીથી તમે યુઝ કરી શકો છો. જો તમે આ ફરીવાર યુઝ કરવા ના માંગતા હોય તો તમે બીજો ઉપાય પણ કરી શકો છો. જો તમારા ઘરમાં ખૂબ જ ગરોળી ફરતી હોય અથવા તો ચોમાસાની ઋતુમાં ખૂબ જ જીવડા આવતા હોય તો તમે પણ કરી શકો છો. એટલે કે તમે ગેસ પર અથવા તો કોઈ અંગારામાં ગેસ પર અથવા તો કોઈ અગ્નિ પર પ્રગટાવીને તમે ધુમાડો કરો તો મચ્છર પણ દૂર થઈ જશે, ગરોળી આવતી હશે એ દૂર થઈ જશે, સાથે જ કોઈ જીવાણુ આવતા હશે જીવડા ચોમાસાની ઋતુમાં એ પણ ભાગી જશે. સાથે જ ગરોળી ભગાડવા માટે બીજો પણ ઉપાય આપું. એને આપણે શું કરવાનું છે, એ અજમો, લવિંગ અને લસણને પાણીમાં ઉકાળવાનું છે.
પાણીમાં ઉકાળ્યા બાદ જે સ્પ્રે બોટલ આવે છે એ બોટલમાં ભરવાનું છે ગાળીને, અને પછી જ્યાં પણ ગરોળી દેખાતી હોય અને તમને ખબર હોય કે ગરોળી આ જગ્યાએ રહી છે તો ત્યાં સ્પ્રે કરી આપવાનો છે. તો સ્પ્રે કરવાથી આ ગરોળી જે છે એ સ્મેલ લેશે ને તો ભાગી જશે. તો આ અજમાનો એટલે કે આ જે મેં પોટલી બનાવી એ પોટલીના બીજા પણ 3 ઉપાય તમે કરી શકો છો. તો દોસ્તો, આ ઉપાય નાના બાળકથી લઈને દરેક વ્યક્તિ કરી શકે છે, ભાઈઓ બહેનો બધા કરી શકે છે. અને આ અજમો, લવીંગ અને લસણ આપણા ઘરના રસોડામાંથી જ મળે છે અને આપણી પાસે હંમેશા સ્ટોરમાં હોય જ છે. તો દોસ્તો, આ હતો મારો આજનો વીડિયો, જેમાં મેં જણાવ્યું કે શરદી અને શરદીથી નાક બંધ થઈ જાય છે, સાથે જ નાકમાંથી પાણી ગળે છે, એ દૂર કરવા માટે આપણે પોટલી બનાવીશું. તો દોસ્તો, આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. અને દોસ્તો, આજનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને તમારા ફ્રેન્ડ ફેમિલી સાથે જરૂરથી શેર કરો, સાથે જ મારા વિડીયોને લાઈક આપો. આ હતો મારો આજનો video. Thank you for watching my video.